Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ તો ગાંધીનગરના રાંધેજા રોડ પર ખેતરમાં ભીષણ આગ લાગતા વોટરપાર્કની રાઇડ્સનો સામાન ભસ્મીભૂત. ચોત્રીસ હજાર લીટર પાણી છાંટી ફાયર બ્રિગેડે આગ ઓલાવી. વધુમાં વાત કરીએ તો ગાંધીનગરના રાંધેજા રોડ ઘુંઘટ હોટલ નજીક દિનેશભાઈ પટેલનું ખેતર આવેલ છે, જેમાં વોટરપાર્કની રાઇડ્સનો સામાન રાખવામાં આવેલો હતો. આજે અચાનક જ ખેતરમાં પડેલા સરસામાનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી અને જોતજોતામાં વોટરપાર્કની રાઇડ્સનો સામાન ભડભડ સળગવા લાગ્યો, જેની જ્વાળાઓ દૂર દૂર સુધી જોવા મળી રહી હતી. અચાનક જ આગ લાગતા ખેતરમાં હાજર લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. પ્રારંભિક તબક્કે આગને ઓલવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ વોટરપાર્કની રાઇડ સહિતનો સરસામાન જોતજોતામાં વિકરાળ આગ પકડી લીધી હતી, જેના પગલે ગાંધીનગર ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી હતી. આગનો કોલ મળતા જ ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી હતી અને ત્રણ કલાક સુધી સતત પાણીનો મારો ચાલુ રાખી મહામુસીબતે આગને કાબૂમાં લેવાઈ હતી. આ અંગે ફાયર બ્રિગેડના સૂત્રોએ કહ્યું હતું કે ખેતરમાં વોટરપાર્કની રાઇડ સહિતનો સરસામાન કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી. પીવીસીની રાઇડ સામાન હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આથી સતત ત્રણેક કલાક સુધી ચોત્રીસ હજાર લીટર પાણીનો છંટકાવ કરી આગ ઉપર કાબુ મેળવી લેવાયો હતો. સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થઈ હતી નહીં. રિપોર્ટર મનોજ રાઠોડ, ગાંધીનગર.